અને દિવાળીના તહેવારને લઈ પેટ્રોલિંગ કરી રહેલી વરાછા પોલીસે લાયસન્સ વગર ફટાકડાનો સંગ્રહ કરનાર બે દુકાનમાં દરોડા પાડી 95 લાખથી વધુનો મુદ્દામાલ કબજે કર્યો હતો. આગામી દિવસોમાં નવરાત્રી અને દિવાળીના તહેવારોની જોડી માટે વગર લાયસન્સે ફટાકડાનો જથ્થો વરાછા પોલીસે કબજે કર્યો હતો. વગર લાયસન્સે ફટાકડાનો સંગ્રહ કરતા બે સમૂહ મારુતિ ચોક, સંતોષીનગર ખાતે આવેલા એક શોપમાંથી 95 લાખનો ફટાકડાનો જથ્થો કબજે કરાયો હતો. હાલ તો લાયસન્સ વગર ફટાકડા વેચનારાઓ સામે પોલીસે લાલ આંખ કરી છે.
એક બાતમી હકીકત આધારે ગેરકાયદેસર રીતે સંગ્રહ કરેલો ફટાકડાનો સ્ફોટક દ્રવ્યનો જથ્થો વગર લાયસન્સે મળી આવેલ છે. આ બાબતે વરાછા પોલીસે વરાછા મારુતિ ચોક પાસે આવેલ સંતોષીનગર શોપ નંબર 11ના દુકાન તેમજ ગોડાઉનમાંથી 95,17,338 રૂપિયાનો ફટાકડાનો જથ્થો કબજે કરેલ છે. આ જથ્થો રાખનાર બે ઈસમોની પણ એક્સપ્લોઝિવ એક્ટ તેમજ માનવ જિંદગીને જોખમ કરતા જે નવા બીએનએસના કાયદાની હેઠળ કાર્યવાહી કરી અને ધરપકડ કરવામાં આવેલ છે. મજકૂર આરોપીઓની પૂછપરછ દરમિયાન તેઓએ શિવાકાશીથી આગામી દિવાળી આવતી હોય તેઓએ આ ફટાકડાનો જથ્થો મેળવેલો છે, તેમજ આ જગ્યાએ પોતે જરૂરી ફાયર અને સેફ્ટીના સાધનો પણ નહીં રાખી અને લાયસન્સ વગર આ મુદ્દામાલ સાથે મળી આવી તેમના વિરુદ્ધ ધોરણસર કાર્યવાહી કરવામાં આવેલ છે. બંને આરોપીઓની ધરપકડ કરવામાં આવેલ છે.